હેલો મિત્રો, સત્યમ ડિજિટલ ક્લાસીસમાં તમારું સ્વાગત છે.
હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ તો આગળ જ નવા લેક્ચરમાં આપણે આવ્યા છીએ ઉદાહરણ સત્તર સાથે. તો ઉદાહરણ સત્તર શું કહેવા માંગે છે? એક ભાગ્યા વર્ગમૂળમાં બે, એક ભાગ્યા વર્ગમૂળમાં બે ના છેદનું સંમેયકરણ કરો. એટલે કે આમાં શું કરવાનું છે કે છેદને સંમેય બનાવવાનું. શું કરવાનું છે? છેદને સંમેય બનાવવો. ઓકે, હવે છેદને સંમેય બનાવવો હશે તો પહેલા તો છેદ કેવો આપેલો હશે? અસમય આપેલો હશે. જ્યારે અસમય આપેલો હોય એની જ આપણે સંમેય બનાવી શકીએ. ઓકે, તો જેમ કે આ કેટલું છે? વર્ગમૂળમાં બે, એની બાજુમાં જ લઈ લઈએ આપણે વર્ગમૂળમાં બે. તો વર્ગમૂળમાં બે છે તો આને આપણે સંમેય બનાવવો હશે તો કેવી રીતે બનાવશું? તો સંમેય બનાવવો એટલે કે શું બનાવવું? કે એવો કંઈક બનાવવો છે, એનું એનું રૂપ એવું આપવાનું છે કે જે પી અપોન ક્યુ સ્વરૂપે, એટલે કે અંશ અને છેદ સ્વરૂપે દર્શાવી શકાય. તો પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય એવો આપણે વર્ગમૂળમાં બે ને બનાવવાના છે. તો એ કેવો બનાવવા છે? તો કે પૂર્ણાંક સંખ્યા કોઈક બનાવવાની છે. તો આને પૂર્ણાંક બનાવવા માટે આપણે શું કરી શકીએ? વર્ગમૂળ બે ને વર્ગમૂળ બે વડે જ ગુણીએ તો શું થાય છે? આનો ગુણાકાર થશે તો શું થશે? આપણને બે મળશે. શું મળશે? આ બે મળશે. તો એ કેવો બની જશે? છેદ એનો કેવો બની જશે? સંમેય સંખ્યા બની જશે. તો હવે આપણે જે જેના વડે ગુણીએ છીએ ને એને સંમેય બનાવવા માટે જેના વડે ગુણીએ છીએ તો એને શું કહેવાય છે? એને આપણે કહીશું સંમેયકારક અવયવ. શું કહીશું? કે આપણે સંમેય બનાવવા માટે જેનો ઉપયોગ કર્યો એટલે કે સંમેયકારક અવયવ. તો આપણે ચલો જોઈએ આમાં જ છેદને સંમેય બનાવવો છે તો કે લખેલું શું છે? એક ભાગ્યા વર્ગમૂળમાં બે. ઓકે, આમાં છેદ કેટલો છે? વર્ગમૂળમાં બે. તો આને આપણે બનાવવો છે સંમેય. તો પેલા આના માટે આપણે લખવાનું છે કે સંમેયકારક અવયવ. શું? સંમેયકારક અવયવ એટલે કે સંમેય બનાવવા માટે અવયવ આપણે કેવો લઈશું? વર્ગમૂળમાં બે ને લઈશું. તો ચલો આપણે જોઈએ, એક ભાગ્યા વર્ગમૂળમાં બે લઈએ. અને હવે આ પછી આ શું કીધું આગળ તમને? સંમેયકારક અવયવ કયો લેવાનો છે? વર્ગમૂળમાં બે. તો જે વડે નીચે આપણે ગુણાકાર કર્યો છે એના જ વડે ઉપર પણ ગુણાકાર કરીશું. ઓકે, શું કરીશું? ઉપર પણ એના જ એ સંખ્યા વડે ગુણાકાર કરીશું. તો હવે નીચે જુઓ, વર્ગમૂળ બે છે, વર્ગમૂળ બે છે. ઓકે, આ બંનેનો ગુણાકાર થશે તો એનું મૂલ્ય શું આવશે? આનું મૂલ્ય આપણે કેટલું આવશે? બે આવશે. તો કેવી રીતે આવે છે ચલો જોઈ લઈએ. એની બાજુમાં જે આપણને થોડું કન્ફ્યુઝન જેવું લાગશે એ આપણે બાજુમાં જ જોતા રહીશું. ઓકે, કે આ બોર્ડની બાજુમાં છે. જેમ કે વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે, આનું મૂલ્ય કેવી રીતે આવશે? જેમ કે આ બંને જુદા જુદા છાપરામાં છે. કેવા છે? જુદા જુદા છાપરામાં છે. તો બંનેને હવે એક છાપરામાં લાવી દઈએ, બે ગુણ્યા બે, તો શું થાય છે? ચાર. કેટલું થાય છે? ચાર.
ચાર નું વર્ગમૂળ કેટલું આવે છે? બે. કેટલું આવે છે? બે. તો નીચેની બંને સંખ્યા છે, તો આ બંનેને ગુણવામાં આવે તો એનું મૂલ્ય કેટલું મળે છે? બે. તો ઉપર શું આવશે? વર્ગમૂળમાં બે ગુણ્યા એક, એનું મૂલ્ય શું મળે છે? વર્ગમૂળમાં બે. અને નીચે આ બંનેનો ગુણાકાર થવાથી શું મળશે આપણે? બે. તો નીચે હવે જે છેદ મળે છે કેવો છે છેદ છે? તો કે સમય સંખ્યા છે. તો આપણે શું કરવાનું હતું? છેદનું સમીકરણ. તો છેદનું સમીકરણ થઈ ગયું છે, તો કહો કે આપણે છેદનું સમીકરણ થઈ ગયું છે. ચલો મિત્રો, હવે આપણે ઉદાહરણ અઢાર જોઈએ. ઉદાહરણ અઢાર કેવું છે? એ ઉદાહરણ સત્તર ના જેવું જ આપેલું છે. તો આમાં પણ શું છે? એક ભાગ્યા વર્ગમૂળમાં શું આપ્યું છે? લખી જ દઈએ આપણે, એક ભાગ્યા બે વત્તા વર્ગમૂળમાં ત્રણ. આને શું કહેવાનું છે? આમાં જે છેદ આપ્યો છે એને કેવો બનાવવાનો છે? સમય બનાવવાનો છે. શું કરવાનું છે? હવે આને સમય બનાવવાનો છે. તો આને સમય બનાવવા માટે શું કરવાનું? જ્યારે આવું કોઈ પ્લસ વાળું આપેલું હોય તો એને સમય બનાવવા માટે સામે એનો સમયકારક અવયવ કયો લેવો એ આપણને એ યાદ રાખવાનું છે. તો સમયકારક અવયવ કયો લેવાનો છે? તો જ્યારે પ્લસ હોય ત્યાં કયો લેવાનો છે? માઇનસ વાળો. કયો લેવાનો છે? માઇનસ વાળો. તો કેમ માઇનસ વાળો લેવાનો છે એ ચલો આપણે આગળ જોઈશું. તો જે આપણે અહીંયા લીધો છે આને આપણે શું કહીએ છીએ? સમયકારક અવયવ. શું છે? સમયકારક અવયવ. આપણે સમયકારક અવયવ કયો લીધો છે? બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ. તો હવે આપણે આ લીધો છે, પેલા લખી દઈએ. ઉપર કે શું આવે છે? એક વડે ગુણાકાર થાય છે, તો કે બે માઇનસ રૂટ થ્રી, નીચે હવે બે વત્તા રૂટ થ્રી ગુણ્યા બે માઇનસ રૂટ થ્રી. તો આ તો આપણે ક્યાંક જોયેલું છે. ક્યાં જોયું છે? આગળ જે કે આવું નિત્યસમ ભણી ગયા છે. શું ભણ્યા છે? નિત્યસમ. એમાં કેવું આવતું હતું કે જેમ કે A plus B A minus B. Okay, તમને આ સમજાયું હતું, A plus B A minus B, એટલે કે પહેલું પદ પહેલું પદ સમાન, બીજું પદ બીજું પદ સમાન, પણ નિશાનીઓ અલગ અલગ. શું નિશાનીઓ? અલગ અલગ. તો શું કરવાનું છે? પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ. શું કરવાનું? પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ. તો અહીં લખી શકો કે નિત્યસમ શું લખાય? નિત્યસમ A plus B A minus B બરાબર એનો વર્ગ બી નો વર્ગ પરથી એનો વર્ગ માઇનસ બી નો વર્ગ પરથી. હવે જોઈશું આપણે આગળ જે આપેલું છે લખી જ દો. એના પછી પહેલું પદ કયું છે? બે. બીજું પદ કયું છે? વર્ગમૂળમાં ત્રણ. તો પહેલાનો વર્ગ કરવાનો છે, એટલે કે આપણે બે નો વર્ગ માઇનસ વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ. ઓકે, ચલો હવે આગળનું સ્ટેપ લઈએ. બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા બે નો વર્ગ કેટલો થશે? ચાર. ને વર્ગમૂળ ત્રણ નો વર્ગ કેટલો થાય છે? આગળના દાખલામાં સમજાયું કે કેવી રીતે કરવાનું છે. વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ એટલે કે વર્ગમૂળ ત્રણ ગુણ્યા ત્રણ, પછી આને એક જ છાપરામાં લઈ દેવાનું, એટલે શું થશે? ત્રણ તરી નવ, નવ થાય છે. તેનું મૂલ્ય આપણે કેટલું આવે છે? વર્ગમૂળમાં નવ નું મૂલ્ય ત્રણ. તો આપણે આ લઈ લઈએ ત્રણ. અહીં શું મળે છે? બે માઇનસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર માંથી ત્રણ જશે, શું વધશે? એક. એક આપણને કેવું મળી ગયું છે? સમય. તો આપણે શું કરવાનું હતું? છેદનું સમીકરણ. તો આપણે છેદ કેવો મળી ગયો છે? સમય સંખ્યા મળી ગયો છે. કોઈ સંખ્યાને આપણે એનું મૂલ્ય શું મળે છે? કોઈ સંખ્યાને એક વડે ભાગીએ એ સંખ્યા પોતે જ આવી જાય છે. તો આપણનો આ જવાબ મળી ગયો છે. ઓકે, તમને સમજ પડી જશે કે આ દાખલામાં શું કહેવા માંગે છે. કોઈ પણ છેદ આપેલો હોય તો એને શું કરવાનું છે? સમય બનાવવાનો છે. જ્યારે પણ છેદ આપેલો હશે તે કેવો આપેલો હશે? અસમય આપેલો હશે. કેમ કે જો અસમય આપેલો હશે ને તો જ આપણે એને સમય બનાવી શકીશું. તો એ માટે શું કરવાનું છે? તો એ સમય કેવી રીતે બનશે? હા, સમય કેવી રીતે બનશે એ વિચારવાનું છે. તો એનું વિરુદ્ધ સંખ્યા સામે લેવાનું છે. જો એની વિરુદ્ધ સંખ્યા તમે સામે લઈશું તો આપણે આ નિત્યસમ વાપરી શકીશું. જ્યારે અહીંયા પ્લસ વાળું હોય ત્યારે માઇનસ વાળું લેવાનું. જે વડે આપણે છેદમાં ગુણાકાર કરીએ છીએ, જે સંખ્યા સમયકારક અવયવ વડે, એ જ સમયકારક અવયવ વડે આપણે અંશમાં પણ ગુણાકાર કરવાનો. છેદ અને અંશમાં સમાન સંખ્યા વડે ગુણાકાર કરીશું એટલે સંખ્યાના મૂલ્યમાં વધારો કે ઘટાડો થશે નહીં. એના પછી આપણે શું કરીશું? જે પણ લખ્યું છે એ લખી દેવાનું છે. એના પછી નિત્યસમ વાપરવાનું છે. A plus B A minus B, એટલે પહેલું પદ બીજું પદ, પહેલું પદ પહેલું પદ સમાન, બીજું પદ બીજું પદ સમાન, નિશાનીઓ અલગ અલગ. તો શું થશે? પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ. તો આના ઉપરથી આપણે લઈ શકીએ, એના પરથી જવાબ આપણને મળી જાય છે. હેલો મિત્રો, હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર ઓગણીસ. તો આપણે બંને ઉદાહરણ આગળ ભણી ગયા છે, એના જેવું જ ઉદાહરણ નંબર ઓગણીસ છે. તો આમાં જોઈએ શું છે? પાંચ ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ માઇનસ વર્ગમૂળમાં પાંચના છેદનું સમીકરણ કરો. તો કે આમાં કરવાનું છે શું? તો કે જે છેદ આપેલો છે એ કેવો છે? અસમય આપેલો છે. એને શું બનાવવાનો છે? સમય બનાવવાનો છે. તો પહેલા તો આપણે લખી લઈએ કે આ માટે સમયકારક અવયવ કયો લઈશું? શું લઈશું? સમયકારક અવયવ. જે આપણે સમયકારક અવયવ લેવાનો છે એ પહેલા આપણે લખી દઈએ તો આપણને શું પેપર સેટર જે ચેક કરતો એને સારી આપણા ઉપર છાપ પડે. કયો લઈશું? વર્ગમૂળમાં ત્રણ માઇનસ છે એની જગ્યા પ્લસ વર્ગમૂળમાં પાંચ. તો કેવો લેવાનો? સમય સંખ્યા બનાવવા માટે નિત્ય સમયનો ઉપયોગ કરવા માટે અહીં પ્લસ આપ્યો તો માઇનસ લેવાનું ને માઇનસ આપ્યો તો પ્લસ. તો આપણે આગળ લઈ લઈએ. ચલો, હવે આપ્યું છે પાંચ ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ માઇનસ વર્ગમૂળમાં પાંચ. ઓકે, તો હવે આપણે શું કરીશું? સંમેયકારક અવયવ એ આપણે કયો લેવાનો છે? છેદમાં કે કેવો લેવાનો છે? વર્ગમૂળમાં ત્રણ પ્લસ વર્ગમૂળમાં પાંચ. તો જે વડે આપણે છેદમાં અવયવ લીધો છે સંમેયકારક અવયવ, એવો જ આપણે અંશમાં પણ એનો ગુણાકાર કરીશું, એટલે આપણે કઈ સંખ્યામાં ફેરફાર થશે નહીં. તો ચલો આવો ગુણાકાર કરીએ. તો ઉપરના ગુણાકાર શું થાય છે? તો કે પાંચ પછી કૌંસમાં વર્ગમૂળમાં ત્રણ વત્તા વર્ગમૂળમાં પાંચ. પછી હવે છેદમાં શું આપેલું છે જોઈ લઈએ. વર્ગમૂળમાં ત્રણ માઇનસ વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં ત્રણ પ્લસ વર્ગમૂળમાં પાંચ આવું આપ્યું છે. આપણો આ તો આપણે ક્યાંક જોયેલું છે. આ શેના ઉપરથી છે? એક નિત્યસમ પરથી છે. કે શેના ઉપરથી છે? તો કે નિત્યસમ પરથી છે. કયું નિત્યસમ વાપરીશું? તો કે જી આનું પહેલું પદ આનું પહેલું પદ સમાન છે, આનું પહેલું પદ આનું પહેલું પદ પહેલું પદ સમાન છે, બીજું પદ બીજું પદ સમાન છે, નિશાનીઓ અલગ અલગ છે. અહીં માઇનસ છે તો અહીં પ્લસ છે, એ લઈ લઈએ આપણે. A plus B A minus B બરાબર એનો વર્ગ માઇનસ બી નો વર્ગ. નિત્યસમ પરથી લખી દેવાનું. આના પરથી હવે આના પરથી આપણે શું આવશે એ લખવાનું છે. તો પહેલા જે સંખ્યા આપેલી છે આ પાંચ આપી છે, એના વર્ગ પછી કૌંસમાં અમુક વર્ગ આપ્યા છે, આનો આનો શું થશે? ગુણાકાર. તો પહેલા પાંચ નો ગુણાકાર કોની સાથે થશે? વર્ગમૂળમાં ત્રણ સાથે. તો કે પાંચ વર્ગમૂળમાં ત્રણ વત્તા પાંચ વર્ગમૂળમાં પાંચ. આપણે ગુણાકાર થઈ ગયો. હવે નિત્યસમનો ઉપયોગ કરીએ. એમાં શું થશે? પહેલી સંખ્યાનો વર્ગ માઇનસ બીજી સંખ્યાનો વર્ગ. તો પ્રથમ સંખ્યા લઈએ વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ માઇનસ વર્ગમૂળમાં પાંચ નો વર્ગ. આ બે સંખ્યાનો વર્ગ કરીશું અને હવે જે બાકીનું છે બાજુમાં લખી દઈશું. તો હવે શું આપેલું છે? જે પહેલા અંશમાં આપેલું છે અંશ તો જેવો આપેલો છે એવો ને એવો લખી દઈશું. પાંચ વર્ગમૂળમાં ત્રણ પ્લસ પાંચ વર્ગમૂળમાં પાંચ અને છેદમાં શું થશે? વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ થશે માઇનસ વર્ગમૂળમાં પાંચ નો વર્ગ. તો કે વર્ગમૂળમાં ત્રણ નો વર્ગ કેટલો થાય છે? ત્રણ. કેમ ત્રણ થાય છે એ આપણને આગળના બે દાખલાઓમાં સમજાવી દીધું છે. તો જે ઉપર આપેલું છે ઉપર આમનું આમ લખી દઈએ, અંશ તો એનો એ જ લખી દઈએ. હવે છેદમાં જોઈએ ત્રણ માઇનસ પાંચ કેટલા થાય છે? માઇનસ બે. કેટલા થાય છે? માઇનસ બે. માઇનસ બે આપણને કેવો મળી ગયો છે? સંમેયકારક અવયવ. આ માઇનસ પદ છે એ આખા આપણા પદની આગળ લઈ લઈએ.
પાંચ વર્ગમૂળમાં ત્રણ વત્તા પાંચ વર્ગમૂળમાં પાંચ ભાગ્યા બે. આપણને આ શું મળી ગયું છે? સંમેયકારક અવયવ. તો આપણે કેવો લેવા, શું મળી ગયું છે? છેદનું સંમેયીકરણ થઈ ગયું છે. જે આપણે કરવાનું હતું શું? છેદનું સમીકરણ. તો આપણે છેદ જે બે મળ્યો છે એ કેવો મળ્યો છે? સંમેય સંખ્યા. ચલો હવે આપણે ઉદાહરણ નંબર વીસ માં જોઈએ. એમાં શું આપેલું છે? એ પણ એના જેવો જ દાખલો છે, પણ આપણે યુટ્યુબમાં બધા દાખલા લેવાના છે, એક પણ ચોપડીનો દાખલો બાકી રાખવાનો નથી. નહીતર આ પણ તમને કહી શકું છું કે એના જેવો જ છે, તમે જાતે ગણી લો. પણ આપણે દરેક દાખલો ચલાવવાનો છે. તમને કોઈ પણ સ્કૂલમાં દાખલો ગણતા હોય તો કોઈ પણ દાખલામાં કન્ફ્યુઝન હોય તો અહીં આવીને આપણી યુટ્યુબ ચેનલ પર બધા દાખલા તમારા માટે આપેલા છે, જોઈ શકો છો. તો ચલો હવે લઈએ. તો આમાં પણ શું આપ્યું છે? એક ભાગ્યા સાત વત્તા વર્ગ સાત વત્તા ત્રણ વર્ગમૂળમાં બે નું સમીકરણ કરવાનું છે, છેદનું સમીકરણ. તો જે આપેલું છે પદ લખી દઈએ, સાત વત્તા ત્રણ વર્ગમૂળમાં બે. ઓકે, લખી દીધું છે. હવે આપણે સંમેયકારક અવયવ લેવાનો છે. શું લેવાનું? સંમેયકારક અવયવ. સંમેયકારક અવયવ તો એ કેવો લઈશું? જે અહીં પદ આપેલું છે એનો એ લેવાનો છે, માત્ર ને માત્ર નિશાની બદલવાની. શું કરવાની છે? માત્ર ને માત્ર નિશાની બદલવાની છે. તો ચલો આપણે લઈ લઈએ સાત માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે. તો જે અહીંયા આપણે છેદમાં લીધું છે એના જ વડે અંશમાં લેવાનું છે. શું લેવાનું છે? એનું એ જ અંશમાં લેવાનું છે. સાત, ઓકે, સાત માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે. ઓકે, તો આ જે પણ લીધું છે ને એ આપણે હવે આગળ જોઈએ. તો આપણે જે સંખ્યા છે એના વડે પહેલા તો ગુણાકાર કરી દઈશું. તો શું આવશે? સાત માઇનસ ત્રણ, સાત માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે. ને આપણે હવે નીચે લઈએ, નીચે શું મળે છે એ પણ લખી દઈએ. સાત વત્તા ત્રણ વર્ગમૂળમાં બે, સાત માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે. આ જે બે સંખ્યાઓ મળી છે આ શેના ઉપરથી છે? તો કે આપણા નિત્યસમના જેવી મળી ગઈ છે, એ નિત્યસમ લખી દેવાનું. ઓકે, તો તમારી પરીક્ષામાં એ આ દાખલો આ રીતનો એક પરફેક્ટ દાખલો હશે જ. ઓકે, આ દાખલો તમારે પૂછાશે તો જોઈ લઈએ તો આપણા આ ચેપ્ટરમાંથી કયા કયા દાખલા પૂછાઈ શકે. એક તો તમને આગળ જે ભણાય છે કે વર્ગમૂળમાં બે, વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં ત્રણ આવી સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવો, એ સંખ્યા રેખા વાળો દાખલો પૂછાઈ શકે. બીજા પૂછાઈ શકે, તમને ભણાય છે ઝીરો પોઈન્ટ ત્રણ, તો આને દશાંશ અભિવ્યક્તિ વડે દર્શાવો, તો એ પણ પૂછાઈ શકે. અને ત્રીજી રીત છે આ. તો આ એક ત્રણ રીતનામાંથી ગમે એક રીતનો દાખલો હોય અથવા બે પણ હોય. તો ચલો હવે આગળ લઈએ. નિત્યસમ કયું છે? A plus B એ માઇનસ બી બરાબર એ નો વર્ગ માઇનસ બી નો વર્ગ પરથી આ નિત્યસમ પરથી હવે દાખલો આગળ ગણવાનો છે. તો ચલો એ પણ જોઈ લઈએ. અંશમાં આપેલું છે, સીધે સીધું આપણે લખી જ દઈએ, સાત માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે. હવે છેદમાં શું આપેલું છે? પહેલું પદ આપેલું છે, બીજું પદ આપેલું છે. પહેલું પદ પહેલું પદ સમાન છે, બીજું પદ બીજું પદ સમાન છે, નિશાનીઓ અલગ અલગ છે. તો આના ઉપરથી પહેલા પદનો વર્ગ માઇનસ બીજા પદનો વર્ગ, તો આપણે જોઈ લઈએ. તો પહેલા લઈશું આપણે સાતનો વર્ગ માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે નો વર્ગ. હવે આનો લઈશું. તો ચલો આ આપણે કેવી રીતે થશે એ જોઈએ. તો જ્યારે અંશ આપેલો છે, અંશ તો આપણને જેમ આપેલું છે એમનું એમ લખી દેવાનું છે. શું છે? સાત માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે. એના પછી આપણે લઈએ છેદમાં. છેદમાં સાતનો વર્ગ કરવાનો છે. તો સાતનો વર્ગ કેટલો થાય છે? ઓગણપચાસ માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે નો વર્ગ કરવાનો છે. આ આપણે કેવી રીતે કરીશું એની પહેલા આપણે આ બાજુમાં જોઈ લઈએ કે આ કેવી રીતે થશે. તો કે ત્રણ કૌંસમાં બે નો વર્ગ, આનો વર્ગ કરવાનો હોય ત્યારે આ જે સંખ્યા અંદર આપેલી હોય એ બધી સંખ્યાઓનો વર્ગ થશે. જેમ કે ત્રણ વર્ગમાં બે ગુણ્યા ત્રણ વર્ગમૂળમાં બે, તો આવું થશે. તો આમાં શું થશે? તો ત્રણ ગુણ્યા ત્રણ થશે. ત્રણ તરી એટલે આ કે બાજુ બાજુ લખીએ, ત્રણ ગુણ્યા ત્રણ, એના પછી વર્ગમૂળમાં બે ગુણ્યા વર્ગમૂળમાં બે. ત્રણ તરી કેટલા થાય છે? નવ. ને વર્ગમૂળ બે ગુણ્યા વર્ગમૂળમાં બે નું મૂલ્ય શું આવે છે? બે. તો આનું મૂલ્ય હવે શું આવશે આપણે? નવ દુ અઢાર. તો એક ત્રણ વર્ગમૂળમાં બે ના વર્ગનું મૂલ્ય આપણે શું આવે છે? સીધે સીધું અઢાર. તો આપણે આ અઢાર લખી દઈએ. એના પરથી હવે આગળ જોઈએ. તો જે પણ તમને કન્ફ્યુઝન જેવું લાગશે આપણે બાજુમાં સમજાવી જ દઈશું. ઓકે, તો હવે આગળ જોઈએ. અંશ આપેલો છે, અંશ એ એમનો એમ લખી દઈએ. એના પછી આપણે છેદ લખવા માટે આ બાદબાકી કરીશું. નવ માંથી આઠ જશે તો એક, ચાર માંથી એક જશે તો ત્રણ. તો આપણને શું મળી ગયું? એકત્રીસ. એકત્રીસ મળ્યા છે. શું છે? આપણા સમય સંખ્યા મળી ગઈ છે. આપણે શું કરવાનું હતું? છેદનું સંમેયકરણ. તો છેદ શું સમય મળી ગયો છે એકત્રીસ? તો કે હા, આપણે છેદ સમય મળી ગયો છે. એને આપણે પી અપોન ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય છે. તો આપણે જે કરવાનું હતું એ છેદ સમય થઈ ગયો છે. ચલો હવે આગળ જોઈએ.
વીડિયો જોવા બદલ તમારો આભાર.